આ છે આપણો ગીર બુલ લઘરો અને આપણે આવી ગયા છીએ ફાઇનલી આજ વિજયગીરી બાપુના ધૂણે. તો ચાલો તમને કરાવ્યું દર્શન. જય મુરલીધર દોસ્તો, કેમ છો? મજામાં? આજે આપણે આવી ગયા છીએ વિજયગીરી મહારાજના ધૂણે દર્શન કરવા. તો આ છે મોટો એક મણનો છે હો. જય શિવશંકર, હર હર મહાદેવ ભોળિયા. આ છે ધર્મની ધજા ને આપણે આ ધૂણાના દર્શન કરાવી લઈએ. તો ચાલો, આ છે વિજયગીરી મહારાજનો ધૂણો. આ ડુંગરની માથે છે હાવ ને આ ફરતો નજારો જોવાલાયક નજારો છે, બહુ અતિ આનંદ આવે એવો. ચારે બાજુ ડુંગર ડુંગર અને આગળ બતાવે છે એ શેત્રુજી નદી છે, જે તમને બતાવી. હા, એ શેત્રુજી નદી છે. ચારે બાજુ આમ નામ નકરો ડુંગરો ડુંગરો, તમને ડુંગર જ જોવા મળે, બીજું કઈ જોવા જ ન મળે. તો આ ડુંગર ઉપર તલાવડું છે, ઓલી જે નદી બતાવી નાની એમથી ખબુસ્યું, એ આખું છે પણ મોટું, ઓછામાં ઓછી દોઢસો થી બસો ભેહું હામી જાય એવડો છે ખબુસ્યો, ડુંગરની માથે છે. બહુ આઘું છે અહીંથી, પણ ઓછી આરામથી દોઢસો થી બસો ભેહું હામી જાય એવડો ખબુસ્યો છે ઈ. અને આનંદ આવે ગયો તે જોઈએ, એક ભાઈજી હેઠા સારે છે. અહીંથી આપણો સીમાડો પૂરો થઈ જાય. આ છે હસ્તીગીરી મહાતીર્થ ને આ બતાવી, આ જે આ બતાવી ને આ તારે શેત્રુજી નદીની આડો આ જે વાદળ આવી ગયા છે એ અહીંયા કોળાંબો આપણે કમળાઈમાનું મંદિર છે ને, એ આ કોળાંબાની હેઠળ તારે બહુ સરસ નજારો છે જોવાલાયક. અને ફરવા આવો તો અહીંયા આવજો. આ છે દેદડા, હસ્તીગીરી ને કંસડા ત્રણ ગામના સીમાડે આવડો આવ્યું છે ધૂણો વિજયગીરી મહારાજનો. તો આવો ફરવા, તો આપને મળવા ભૂલતા નહીં. તો કેવો નજારો છે અદ્ભુત, અહીંયા જોવાલાયક સ્થળ છે. અને તમને આમ અત્યારે તો વાદળ સાહેબ એમ બધા નથી, ઓછું બતાય, પણ તમને આનંદ આનંદ આવી જાય, એમાં કાંઈ ઘટે નહીં. બહુ બહુ અતિ આનંદ આવી જાય એવું છે. કેવો લાગ્યો આપણો બ્લોગ, ખાસ કરીને વિડીયોમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જય મુરલીધર મહારાજ, જય હર મહાદેવ ભોળિયા હર. આ છે અમારા ગોવાળો, અદ્ભુત ગાયુંને ભેંસોને અદ્ભુત મોજમાં સરે છે. કારણ કે આ વિડીયો આગેથી ઉતાર્યું એટલે હાવ નાના નાના બચ્ચા લાગે. હું જય મુરલીધર. કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. જય સનાતન.